છેલ્લા 2 દિવસમાં ભારે મેઘખાંગા થતા ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ગઈકાલે 245 તાલુકામાં 10 ઇંચ સુધી વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદથી વડોદરા, રાજકોટ, જામનગર સહિતના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે પણ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં 8 જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દ્વારકા, જૂનાગઢ, પોરબંદરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યા. જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા સાથે આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ તથા ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, ભરૂચ, સુરત, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓ માટે ગાજવીજની ચેતવણી છે. આ સાથે 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી. ગુજરાતમાં આજે પવનની ગતિ 55થી 65 કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.